શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું દેવ દિવાળીનું મહાત્મય તથા તેની કથા અને devdiwali સાથે જોડાયેલી કેટલીક માન્યતાઓ. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. આજે પંદર નવેમ્બર એટલે કે કારતક માસની પૂર્ણિમા છે. આ તહેવારને ત્રિપુરારી પૂર્ણિમા અને devdiwali પણ કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે આ તિથિએ ભગવાન શિવે તારકાસુરના ત્રણ પુત્રોનો વધ કર્યો હતો. આ ત્રણેય રાક્ષસોને ત્રિપુરાસુર કહેવામાં આવે છે. આ કારણથી કાર્તિક પૂર્ણિમાને ત્રિપુરારી પૂર્ણિમા કહેવામાં આવે છે. એક પૌરાણિક કથા છે કે કાર્તિકેય સ્વામીએ તારકાસુરનો વધ કર્યો હતો. ત્યારબાદ તારકાસુરના ત્રણ પુત્રો તારકક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્મલીએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. તારકાસુરના ત્રણ પુત્રોની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન બ્રહ્મા તેમની સમક્ષ હાજર થયા અને વરદાન માંગ્યું. ત્યારે આ ત્રણેય રાક્ષસોએ અમરત્વનું વરદાન માંગ્યું તો ભગવાન બ્રહ્માએ તેમને આ વરદાન આપવાનો ઇનકાર કરી દીધો. આ પછી ત્રણેય અસુરોએ ખૂબ જ સમજી વિચારીને વરદાન માંગ્યું કે ભગવાન બ્રહ્મા, કૃપા કરીને અમારા માટે ત્રણ પુરીઓ એટલે કે ત્રણ શહેરો બનાવો અને જ્યારે યુગમાં એકવાર આ ત્રણ પુરીઓ એક સીધી રેખામાં આવશે ત્યારે કોઈ ત્રણ પુરીઓને એક જ બાણથી એક સાથે મારશે તો જ અમે મરીશું. ભગવાન બ્રહ્માએ તારકાસુરના ત્રણ પુત્રોને સમાન વરદાન આપ્યું હતું. આ વરદાન પછી આ ત્રણેય રાક્ષસોનું નામ ત્રિપુરાસુર પડ્યું. ત્રણેય રાક્ષસોએ ત્રણેય લોકમાં આતંક મચાવ્યો હતો અને કોઈ પણ દેવ તેમને હરાવી શક્યા ન હતા. પછી બધા દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા. ભગવાન શિવે બ્રહ્માંડની રક્ષા માટે ત્રિપુરાસુરનો વધ કરવાનો સંકલ્પ કર્યો. જ્યારે ત્રણેય પુરીઓ એટલે કે ત્રિપુરાસુરના શહેરો એક સીધી રેખામાં આવ્યા ત્યારે ભગવાન શિવે એક જ બાણથી ત્રણેય પુરીઓનો નાશ કર્યો. ત્યારબાદ ત્રિપુરાસુરના ત્રણ પુત્રો એટલે કે તારકાસુરનો વધ થયો. ત્રિપુરાસુરનો વધ કરવાને કારણે ભગવાન શિવને ત્રિપુરારી પણ કહેવામાં આવે છે.
હવે જાણીએ આપણે કારતક પૂર્ણિમાએ કયા કયા શુભ કાર્યો કરી શકાય. ભગવાન શિવે કાર્તિકેય સ્વામીના નામ પરથી હિન્દી પંચાંગના આઠમા મહિનાનું નામ કાર્તિક રાખ્યું છે, કારણ કે આ મહિનામાં કાર્તિકેય સ્વામીએ તારકાસુરનો વધ કર્યો હતો. આ મહિનો કાર્તિક પૂર્ણિમાના દિવસે સમાપ્ત થાય છે, તેથી આ તહેવાર પર કાર્તિકેય સ્વામીની વિશેષ પૂજા કરવી જોઈએ. ગણેશની પૂજા કર્યા પછી કાર્તિકેય સ્વામીને પાણી અને દૂધનો અભિષેક કરવો, અગરબત્તી પ્રગટાવી આરતી કરવી, ઓમ શ્રી સ્કંદાય નમઃનો મંત્રનો જાપ કરવો. સ્કંદ કાર્તિકેય સ્વામીનું જ એક નામ છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શિવે તારકાસુરના ત્રણ પુત્રોનો વધ કરીને સૃષ્ટિને બચાવી હતી, તેથી તે ભગવાન શિવની પૂજાનો તહેવાર છે. આ દિવસે શિવલિંગને જળ, દૂધ અને પંચામૃત અર્પણ કરવું જોઈએ. શિવલિંગને બિલ્વના પાન, માળા, ફૂલો, ધતુરાથી શણગારવા. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભોગ ધરાવો. પછી અગરબત્તી કરી આરતી કરવી. પૂર્ણિમા તિથિ પર ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની વિશેષ પૂજા કરવાની પરંપરા છે. દક્ષિણાવર્તી શંખ વડે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીને અભિષેક કરવો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. તુલસી સાથે મીઠાઈ અર્પણ કરો. ધૂપ અને દીવા પ્રગટાવો. આ તિથિએ ભગવાન વિષ્ણુના સ્વરૂપ ભગવાન સત્યનારાયણની કથા વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે નદી સ્નાન અને દાન કરવાની પરંપરા છે. શિયાળો હમણાં જ શરૂ થયો છે, તેથી જરૂરિયાતમંદ લોકોને ઊનના કપડાં દાન કરવા જોઈએ. આ સિવાય તમે અનાજ, ચંપલ પણ દાન કરી શકો. ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસા પણ દાન કરી શકાય છે. દેવ દિવાળીના દિવસે કરેલું પૂજન અને દીપદાન ધન સંપત્તિ આપનારું, જ્ઞાન વૃદ્ધિ કરનારું, અંતઃકરણના દુર્ભાવો દૂર કરનારું, મનના પાપ, તાપ, સંતાપ મિટાવનારું અને રોગોને હરી લેનારું કહેવામાં આવ્યું છે. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપો જ્યોતિ પરમ બ્રહ્મ દીપો જ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપમ સંધ્યાદીપ નમોસ્તુતે. આ મંત્રનું પઠન કરી દેવ દિવાળીના દિવસે દીપ પૂજન કરવું જોઈએ. દેવ દિવાળીના દિવસે તુલસીનો છોડ વાવવાનું અત્યંત શુભ દર્શાવવામાં આવ્યું છે. આ દિવસે પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુની પ્રતિમા પર અગિયાર તુલસી પત્ર બાંધવાથી જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશખુશાલી આવી જાય છે. આ દિવસે દીપદાન કરવાથી દસ યજ્ઞો કરવા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. દીપક અજ્ઞાનના અંધકારને દૂર કરી જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે. દીવાની જ્યોત હંમેશા ઉર્ધ્વગામી હોય છે. તે ઉર્ધ્વીકૃત જીવનનો સંદેશ આપે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી ભક્તિ કરનારાને હું એવો જ્ઞાનરૂપી યોગ આપું છું જેનાથી એ મને પ્રાપ્ત કરે છે અને એમના અંતઃકરણમાં રહેલો હું સ્વયં જ એમના અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા અંધકારને ઝળહળતા જ્ઞાનરૂપી દીવાથી નષ્ટ કરી દઉં છું. દેવ દિવાળીનો ખૂબ જ અનેરો મહિમા છે. devdiwali ભગવાન શિવે ત્રિપુરાસુર પર વિજય મેળવ્યો તેનો આનંદ મનાવવા ઉજવવામાં આવે છે. આ દિવસે દેવાધિદેવ ભગવાન શિવે આ અસુરને માર્યો એની ખુશી વ્યક્ત કરવા દેવોએ સ્વર્ગલોકમાં લાખો દીવાઓ પ્રગટાવી મહોત્સવ કર્યો હતો. devdiwali એક અદ્ભુત અનુપમ દીપોત્સવ છે. દિવાળી અને devdiwali અલગ અલગ હેતુથી ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી રામે વિજયાદશમીના દિવસે રાવણનો વધ કરી આસુરી તત્વ પર વિજય મેળવી અયોધ્યા તરફ પ્રસ્થાન કર્યું હતું અને દિવાળીના દિવસે અયોધ્યાવાસીઓએ તેમના સ્વાગત માટે હજારો દીવાઓ પ્રગટાવી ઉત્સવ મનાવ્યો. જ્યારે devdiwali ભગવાન શિવે ત્રિપુરાસુર પર વિજય મેળવ્યો અને તેનો આનંદ મનાવવા ઉજવવામાં આવે છે. તો આ હતું આજના વિડીયોમાં દેવ દિવાળીનું મહાત્મય તથા તેની કથા અને આજના દિવસે દીપદાન કરવાનું ભૂલશો નહીં. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું એક નવા વિડીયોમાં.